એક હેવી ડોઝ હોય, એક થોડોક લાઇટ ડોઝ હોય, પણ છે દવા એક ને એક. એ ઓલો કોકને સીધો હેવી ડોઝ લાગતો હોય, ઓલો લાઇટ ડોઝ આપવામાં આવે, પણ અંદર દવાનું કન્ટેન્ટ પાછી દવા તો એ જ વસ્તુ છે, પાછી જઈ રહી છે એ જ. આમથી દઈએ, આ દઈએ કે આ દઈએ. કારણ કે હમણાં જ મેં જુનાગઢની શિબિરમાં, હમણાં જ ગુસાઈજીના ઉત્સવમાં મેં શિબિર કરી, ત્યાં છેલ્લે એક બેનના ઘરમાં એવો પ્રતિબંધ, પુષ્ટિમાર્ગી હોવા છતાં એના ઘરમાં પ્રતિબંધ એવો કે માંડવી કચ્છના પ્રકાશનનું કોઈ પણ પુસ્તક ઘરમાં રાખવું નહીં. પછી ગોસ્વામી શ્રી શ્યામ મનોહરજી મહારાજશ્રી જ્યાં નામ આવતું હોય એવું કોઈ પણ સાહિત્યના ઘરમાં ન હોવું જોઈએ. પુષ્ટિમાર્ગી વલ્લભકુલ સાક્ષાત કૃષ્ણ છે એવા ભાવિક કે ભાવલા કયો, સાક્ષાત કૃષ્ણ માનવા એવું ઘરમાં કંઈ વાતાવરણ વિરોધી નથી પુષ્ટિમાર્ગના. મહાપ્રભુજીમાં કે આ માર્ગીય છે એવું કે વલ્લભકુલ જ સાક્ષાત કૃષ્ણ છે એવી બધી ભાવના. અને એના ઘરની અંદર આવું કે ભાઈ શ્યામ મનોહરજી મહારાજશ્રીના નામનું કોઈ પુસ્તક નહીં હોવું જોઈએ, કેસેટ ન હોવી જોઈએ, કોઈ સીડી પ્રવચન ન હોવું જોઈએ. પછી શરદ બાવા, યોગેશ બાવા કે જે પણ કોઈ સિદ્ધાંતની વાત એ પ્રકારની વાત કરે એવા કોઈનું પણ સાહિત્ય એની પાસે હોવું જોઈએ નહીં. તો પછી મૂંઝાઈ ગયા કે તો મારે આ અધ્યયન કરવું કેમ? તો મેં કીધું આપણે શું કામ શું કરવાનું છે કે શ્રી મહાપ્રભુજીની વાણીને આપણે સમજવાની છે. તમને પ્રતિબંધ છે તો આ પુસ્તકો તમે વાંચો તો ઘરમાં ક્લેશ થાય છે, લોકો લઈને ફેંકી દે છે કે હટાવી દે છે, આવું બધું કરે, ઘરમાં ક્લેશ ઉત્પન્ન થાય. તો મેં પછી કીધું તો કદાચ આ લેબલની દવા કામ ન કરતી હોય કે તમને ન લેવી હોય તો દવા એ નહીં રહેશે, ઉપરનું રેપર ફરી જાય. તો મેં કીધું કે ષોડશ ગ્રંથ વાંચવા જરૂરી છે, કોઈ શ્યામ મનોહરજીના હોય કે શરદ બાવાના હોય કે માંડવી કચ્છના હોય એવું જરા પણ જરૂરી નથી. તો મેં કીધું પુષ્ટિ વિધાનમ નામના પુસ્તકની અંદર જે ષોડશ ગ્રંથની જે ટીકા છે, શ્રી નરસિંહલાલજી મહારાજશ્રીની ટીકા છે, બ્રજભાષા ટીકા. તો પુષ્ટિ વિધાનમ નહીં પણ નરસિંહલાલજી મહારાજશ્રીની એ જે ટીકા એ જૂની છપાયેલી છે, એમના ઘરમાંથી છપાયેલી છે, મુંબઈમાંથી છપાયેલી છે, એ વાંચો. આપણે તો એક જ કામ છે કે આમાંથી ઉપદેશને ગ્રહણ કરવાનો છે ને એ જ આપણું શ્રેય કરશે, એવી દવા તો એ જ છે કે તો પુષ્ટિ વિધાનમ નામનું પુસ્તક નહીં તો નરસિંહલાલજી મહારાજશ્રીનું જે ષોડશ ગ્રંથ છપાયેલું એ જૂનું લઈને ઝેરોક્ષ કરીને એ વાંચો. બીજું ગુજરાતીમાં પુષ્ટિપુલિન નવનીત પ્રિય શાસ્ત્રીએ જે ષોડશ ગ્રંથ એમાં આપ્યા છે પુષ્ટિપુલિનમાં, સિદ્ધાંત સંમત રીતે અર્થ કર્યો છે, તો એ વાંચો. ચાલો પછી ભાગવત મેં કીધું માંડવી કચ્છનું નહીં પણ પાટણનું, અક્ષરે અક્ષર એ જ આવશે, ખાલી ઉપર માંડવીનું એ છે તો વલ્લભાચાર્યજી ટ્રસ્ટ માંડવીનું નહીં, પણ તમારે મેં કીધું પાટણનું લઈ આવવું, પાટણની પાઠશાળાનું ભાગવત લેવું, વસ્તુ એને જ આવશે પાછી. શાસ્ત્રાર્થ પ્રકરણ સુરતનું, શ્રીમદ બાલકૃષ્ણ શુદ્ધાદ્વૈત આ પાઠશાળાનું શાસ્ત્રાર્થ પ્રકરણ, શ્રીમદ ભગવદ્ ગીતા સુરતની. તો આટલા પુસ્તકો તો મેં કીધું આ વલ્લભાચાર્ય ટ્રસ્ટ સિવાય અન્યત્ર છપાયેલા છે અને સિદ્ધાંત સંમત છે, એનું હું કહી શકું કે ભાઈ આ વાંચવાથી એમાં કોઈ પણ પ્રકારનું બીજું કંઈ ભેદ નથી એવી વસ્તુ. પછી અણુભાષ્ય જેઠાલાલ ગોવર્ધન શાહ અણુભાષ્ય એનું વાંચો. સુબોધનીજી નાનુલાલ નાનદાસ ગાંધીના એ ઝેરોક્ષ કરેલી પ્રત, એમાં વલ્લભાચાર્ય ટ્રસ્ટ ક્યાંય ન આવતું હોય એવું, એ બધું ક્યાંય આવવું જ ન જોઈએ બિલકુલ, પણ આપણે કરવાનું છે આ. પછી મેં કીધું એ તમે છૂટથી વાંચી શકશો, ઓલું તમે છુપીને વાંચતા હો, આ છૂટથી વાંચી શકશો, એને પણ વંચાવો. ચાલો, આમાં શરદ બાવાનું નામ નથી, શ્યામનોહરજીનું નામ નથી, વલ્લભાચાર્ય ટ્રસ્ટનું નામ નથી, પુષ્ટિ અસ્મિતા અભિયાનનું નામ નથી, પણ આ ગ્રંથ મહાપ્રભુજીનો છે તો એ લોકોને વંચાવો. ધીરે ધીરે જો વાંચતા થઈ જશે અને પુષ્ટિજીવ હશે તો એમ ખબર પડશે કે આમાં શું ખોટું છે. હવે આને આ વસ્તુ શ્યામ મનોહરજી કે શરદ ભાવ કે યોગેશ ભાવ કે હું કહું કે બીજા કોઈ સિદ્ધાંત પુષ્ટિ સિદ્ધાંતને માનનારા આચાર્ય બાલક કે, તો એમાં શું ફેર પડી ગયો? એ ઘરના લોકો અત્યારે અજ્ઞાત છે ષોડશ ગ્રંથથી, એટલે એને એમ થઈ રહ્યું છે કે આ કંઈક વિરુદ્ધ વસ્તુ છે. તો એને પણ વંચાવો, એ પણ વાંચે, તો વાંચતા વાંચતા જો પુષ્ટિજીવ હશે તો એમ થશે કે આમાં ને આમાં કંઈ ફરક નથી. હવે જો આ પુસ્તકના આ પુસ્તકમાં શું ફેર છે, તો તરત જ વાંચતા થશે. ષોડશ ગ્રંથનો શ્રી મહાપ્રભુજીની વાણીનો સંબંધ થવો જરૂરી છે પુષ્ટિજીવને. એ જ્યાં સુધી નહીં થવા દેવામાં આવે ત્યાં સુધી પુષ્ટિજીવ જે છે શંકા, કુશંકા, વહેમ, સંશય, ભાવલા વેળા અનેક પ્રકારના એ પુષ્ટિ માર્ગના નામે આભાસી તત્વો આ માર્ગમાં જે ઘૂસી ગયા છે એમાં તણાતા રહેશે, એને યોગ્ય દિશા નહીં મળે. પુષ્ટિ જીવન જીવવું છે, અંદર એની કામના છે કે મારે પુષ્ટિ માર્ગે જીવન જીવવું છે, એને નિષ્ઠા પણ હશે, પણ મહાપ્રભુજીની વાણીનો જ્યાં સુધી એને સંબંધ નહીં થાય, મહાપ્રભુજીની વાણીનું જાણે અધ્યયન નહીં થાય, એ વાણીને જોશે નહીં, ત્યાં સુધી એ નિઃશંક આ માર્ગની અંદર પ્રવૃત્તિ નહીં કરી શકે. તો આવા આ સમયની અંદર આપણો પણ પ્રયાસ એ જ રહ્યો છે. કોઈ દિવસ ટીકા નિંદા કરવા માટે કોઈ વસ્તુ કહેવામાં આવતી નથી, પણ શ્રી મહાપ્રભુજી શાસ્ત્રાર્થ પ્રકરણની અંદર શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરે છે કે ભગવદ્ ગીતા, શ્રીમદ ભાગવત, પુરાણો, વેદ, શાસ્ત્ર વગેરે બધું જ પ્રાપ્ત છે. વેદાંતનો નિર્ણય વ્યાસજી દ્વારા થયેલો છે, ઉત્તર મીમાંસાનો, પૂર્વ મીમાંસાનો જૈમિની ઋષિ દ્વારા થયેલો છે, બધું જ થયેલું છે. તો મારે આ શાસ્ત્રાર્થ પ્રકરણ રચવાની જરૂર શું? ત્યાં એમ કહે છે ઘણા એક મત અહીં મને એમ પણ કહેવામાં આવ્યું હતું, એ વાત પણ થઈ હતી કે બધું ભગવદ ઈચ્છાથી જ થતું હશે તો પછી આપણે શા માટે કોઈની નિંદા ટીકા કંઈક કરવી? બધું ભગવદ ઈચ્છાથી જ થાય છે, ભગવદ ઈચ્છાથી જ થાય છે. મેં કીધું આખી સૃષ્ટિ જ ભગવદ ઈચ્છાથી થાય છે, એમાં કોઈ એ પ્રભુના સત્ય સંકલ્પથી જ આ સૃષ્ટિ થાય છે. પણ તમારા ઘરની અંદર કોઈ આવી જાય અને તોફાન કરવા માંડે, બહારનો કોઈ વ્યક્તિ આવીને ઘૂસી જાય અને આખા ઘરમાં કંઈક તોફાન મચાવે, તો તમે એમ કહેશો ભગવદ ઈચ્છા છે, આપણે શું કરી શકીએ? એમ કહેશો? ઘરમાંથી આવીને કોઈક ચોરવા માંડશે, કોઈ વસ્તુ કોઈ લેવા માંડશે, કોઈ તોફાન મચાવવા માંડશે, ઘરની વસ્તુ ફેંકવા માંડશે, બહારનો વ્યક્તિ આવીને તમે શું કરશો? ભગવદ ઈચ્છા કહેશો? તો આ pushtimarg, આ સંપ્રદાય શું આપણું ઘર નથી? શ્રી મહાપ્રભુજીનું આ ઘર, આ સુંદર બનાવેલી આ જે ઇમારત છે, શ્રી મહાપ્રભુજીએ જેનો પાયો નાખ્યો છે, શ્રી ગોપીનાથજી, શ્રી ગુસાઈજી, સપ્ત બાલકો, અદ્યાવધિ 84 252 વૈષ્ણવથી લઈ અત્યાર સુધીના વલ્લભકુલ અને વૈષ્ણવ કુલ દ્વારા આ જે આ ઇમારત મોટી બની છે, આ એવું ઘર બન્યું છે કે જેની અંદર આપણે બધા આશ્રય, ઘરનો એક અર્થ આશ્રય પણ છે, જેની અંદર આપણે બધા આશ્રિત છીએ. આ ઘરની અંદર આપણે બધા રહીએ છીએ, તમે રહો છો, અમે રહીએ છીએ. અને આની અંદર કોઈ પ્રવાહી જીવ, મર્યાદા જીવ આવીને તોફાન મચાવવા માંડશે તો આપણે ભગવદ ઈચ્છા, નાનકડા ઘરમાં નથી ચાલતું ભગવદ ઈચ્છા. ત્યાં કોઈ આવીને તોફાન કરતું હશે, કોઈ એમ જે મને કહેવા આવ્યા એને હું કહું છું કે તમે તમારા ઘરની અંદર કોઈ તોફાન કરતું હશે તો ભગવદ ઈચ્છા કહેશો કે રોકવાનો પ્રયત્ન કરશો? કે ત્યારે ભગવદ ઈચ્છાનો સિદ્ધાંત અપનાવશો? નહીં અપનાવીએ આપણે. પણ પુષ્ટિ માર્ગની અંદર જ્યારે બહારી વ્યક્તિઓ, પુષ્ટિમાર્ગી નથી એવા પુષ્ટિજીવો નથી એવા પુષ્ટિ માર્ગમાં આવ્યા છે, એ લોકો મહાપ્રભુજીએ બનાવેલો, જેનો મહાપ્રભુજીએ પાયો નાખ્યો છે, ગોપીનાથજી, ગુસાઈજી, સપ્ત બાલકો વગેરે, જેમણે આખો પરિશ્રમ કરીને આની રક્ષા કરી છે, વિકાસ કર્યો છે, એનું સંરક્ષણ કર્યું છે. અને કોઈ વ્યક્તિ આવીને એમના પરિશ્રમ ઉપર પાણી ફેરવવા માંગે, આપણું એક પુષ્ટિજીવ તરીકેનું કર્તવ્ય છે કે જેમ ઘરની અંદર આપણે કંઈક ને કંઈક પ્રયત્ન કરશું એને રોકવાનો. ઘરની અંદર કોઈ તોફાન કરતું હશે, ઘરની અંદર કોઈ આપણી અવ્યવસ્થા ઉત્પન્ન કરતું હશે, આતંક ફેલાવતું હશે. અત્યારે આતંકવાદીઓ એ પાકિસ્તાનમાંથી આવી અને આપણા ભારતની અંદર આ તાજ હોટલ વગેરેમાં ઘૂસી ગયા હતા, ત્યારે આપણી સુરક્ષાના બધા સૈનિકો એમ કહેતો ભગવદ ઈચ્છા એટલે અંદર આવ્યા ને. એ એમ કહેશે કે ભગવદ ઈચ્છા જ એવી કંઈક થઈ રહી છે કે તો જ અંદર આવે ને, નકર અંદર કેમ આવી શકે? ભગવદ ઈચ્છા વિના તો ન આવી શકે, એવા સત્ય છે. તો સુરક્ષા બલવાળા બધા ઊભા રહે એમને એમ કે ભાઈ, અને બધા ઉપરથી સરકાર એમ કહે કે તમે કેમ કંઈક એક્શન લેતા નથી, તો એમ કહેશે ભગવદ ઈચ્છા જ એવા કંઈક પ્રકારની છે તો આપણે શું કરી શકીએ? ન્યાય ભગવદ ઈચ્છા ન ચાલે. તો ભગવદ ઈચ્છા, પણ ભગવદ ઈચ્છા જ કંઈક એવા પ્રકારની હોય તો કે આની સાફસૂફી કરો તો એને ભગવદ ઈચ્છા ન કહેવાય. હું બોલું છું એ ભગવદ ઈચ્છા ન કહેવાય? બધું જ ભગવદ ઈચ્છાથી થાય છે. તો જ્યાં બોલાઈ રહ્યું છે એમાં કંઈક ભગવદ ઈચ્છા ન હોઈ શકે કે નહીં? એમાં ન હોઈ શકે. મનોરથ થાય તો ભગવદ ઈચ્છાથી થાય, માલા પેરામણી થાય તો ભગવદ ઈચ્છાથી થાય, પણ સૈદ્ધાંતિક પ્રવચન થાય તો એમાં ભગવદ ઈચ્છા ન હોઈ શકે, એમાં મહાપ્રભુજીની કોઈ ઈચ્છા ન હોઈ શકે. આપણી કઈ પ્રકારની આપણી વિચારશ્રેણી છે એ સમજાતી નથી. જે લોકો આ વાત કહે છે કે ભાઈ ભગવદ ઈચ્છા જ બધું એવું થાય છે, શા માટે તમે આવું બધું પ્રવચનમાં બોલો છો? મહાપ્રભુજી ક્યાં કટુ વચન કે ખરાબ વચન કોઈ દી વાપર્યું છે? મેં કીધું તમે મહાપ્રભુજીની વાણી જોઈ છે કે કટુ વચન નથી વાપર્યા? મહાપ્રભુજીએ હાશ કે જેને કહેવાય ખૂબ કઠિન શબ્દોનો પ્રયોગ નથી કર્યો, એ સંસ્કૃત ભાષામાં છે એટલે. બાકી કઠિનમાં કઠિન શબ્દનો પ્રયોગ કર્યો છે શ્રી મહાપ્રભુજીએ પણ કર્યો છે. કેના ઉપર? સર્વોત્તમજી જ જોઈ લ્યો, રોષતક પાત સંપૃષ્ટ ભક્તદ્વિટ ભક્ત સેવિતા. ભક્તિના દ્વેષીઓ પર મહાપ્રભુજીની પણ દ્રષ્ટિ રોષવાળી છે. મહાપ્રભુજીની દ્રષ્ટિ જે ભક્તિનો દ્વેષ કરે છે એના પર રોષવાળી દ્રષ્ટિ છે શ્રી મહાપ્રભુજીની. શ્રી મહાપ્રભુજીની દ્રષ્ટિ પણ રોષ દકપાત સંપૃષ્ટ, જે ભક્તિનો દ્વેષ કરે. મહાપ્રભુજી માયાવાદીઓ વગેરે પ્રવૃત્ત થયા તો મહાપ્રભુજી એમ કીધું કે માયાવાદ ક્યાંથી પ્રકટ થયો? હકીકતમાં પ્રભુની આજ્ઞા થઈ છે, ત્વં ચ રુદ્ર મહાભાવો મોહશાસ્ત્રાણી કારય, એ પ્રકાશમ કુરુ આત્માનમ અને અપ્રકાશમ ચ મામ કુરુ, એ ભગવાને આજ્ઞા કરી. પુરાણો કહે છે કે ભગવાને આજ્ઞા કરી શંકર વગેરે દેવતાઓને, શંકરને આજ્ઞા કરી, મહાદેવજીને આજ્ઞા કરી કે ત્વં ચ રુદ્ર મહાબાહો મોહશાસ્ત્રાણી કારય, મોહક શાસ્ત્ર પ્રકટ કરો અને તમારી મહત્તા વધે અને મારી મહત્તા ઘટે એવા પ્રકારની તમે માર્ગને ફેલાવો. તો ભગવદ ઈચ્છા જ હતી, તોય મહાપ્રભુજી પ્રકટ થયા અને માયાવાદ નિરાકરતા, સર્વાદિ નિરાશ કરતા. તો ભગવાને તો એમને પણ આજ્ઞા કરી કે તમે મોક્ષ શાસ્ત્ર ફેલાવો, અને મહાપ્રભુજીને પણ આજ્ઞા કરી, દત્વાજ્ઞામ ચ કૃપાવલોકન પટુર્યસ્મા દત્તો અહમ મુદા ગૂઢાર્થમ તત્ પ્રકટીકરોમિ બહુધા વ્યાસસ્ય વિષ્ણુ પ્રિયમ. દત્વાજ્ઞા, મને પણ આજ્ઞા થઈ ભગવાનની, તમે ભૂતલ ઉપર પ્રકટ થઈ અને ભાગવતનો ગૂઢાર્થને પ્રકટ કરો, સેવા વગેરે માર્ગને દેવીજીઓમાં પાછો પ્રકટ કરો અને દેવીજીઓને એમાં જોડો, એવી આજ્ઞા શ્રી મહાપ્રભુજીને પણ થઈ. ભગવદ ઈચ્છા બેયમાં કામ કરી રહી છે.
એ મોહક શાસ્ત્રોને પણ પ્રકટ કરો અને નિરાકરણ કરવાની પણ આજ્ઞા થઈ છે. આપણે એક જ વસ્તુને માની રહ્યા છીએ કે જે ખરાબ થાય છે તો ભગવદ ઈચ્છાથી થાય છે, અને કોઈ સુધારવા માટે કે એના વિરુદ્ધ કંઈ બોલે તો એમાં ભગવદ ઈચ્છા નહીં. એ તમે બોલી રહ્યા છો, ભગવાન નથી બોલી રહ્યા. આવો બ્રહ્મવાદ, અડધો પડતો બ્રહ્મવાદ. એટલે મારું મારા બાપનું, તારું મારું સૈયારું. એમ ગુજરાતીમાં કાઠિયાવાડી કહેવત એવી છે કે મારું મારા બાપનું, તારું મારું સૈયારું. એટલે મારામાં ભાગ નહીં, ઓલામાં ભાગ પાડવો, તારું મારું સૈયારું. આ પ્રકારની રીતભાત આપણે અપનાવીએ છીએ. તો આમાં કંઈ ભગવદ ઈચ્છાવાદી નથી આપણે. અને ભગવાને આપણને કંઈક સામર્થ્ય પણ આપ્યું છે, બુદ્ધિ પણ આપી છે. જો ભગવદ ઈચ્છા પ્રમાણે ચાલવાનું હોત, જેમ થાય છે એમ ચાલ્યા જવાનું હોત, તો ભગવાન બુદ્ધિ નામનું તત્વ આપ્યું ન હોત. બુદ્ધિ નામનું તત્વ ન આપ્યું હોત આપણને. ભગવાને બુદ્ધિ આપીને કીધું હવે તમે થોડીક, તમને પણ સ્વતંત્રતા છે થોડીક, તમે ભલે ભગવદ ઈચ્છાથી જ કામ કરો છો, ચાલો છો પ્રેરણાથી, પણ તમને પણ થોડીક સ્વતંત્રતા છે, કારણ કે તમને હું બુદ્ધિ આપું છું, બુદ્ધિ નામનું તત્વ આપું છું. આ બુદ્ધિ નામનું તત્વ છે એનાથી સારો ખરાબ શું છે કંઈક નિર્ણય થઈ શકે અને સારા ખરાબનો નિર્ણય તમે કરી શકો એવું બુદ્ધિ તત્વ ભગવાને પણ આપેલું છે. અને એ બુદ્ધિ તત્વ કામ નથી કરતું. અહીંયા આચાર્ય ચૈત્ય વપુષા, આચાર્ય ચૈત્ય વપુષા, આચાર્ય પ્રકટ થાય છે કે જ્યાં આપણી બુદ્ધિ કામ નથી કરતી તો આચાર્ય પ્રકટ થાય છે. અને આચાર્ય જે છે એ શું કરે છે? શાસ્ત્રોનું અધ્યયન કરે. આચાર્ય એટલે શાસ્ત્રાર્થ બધા જે છે, બધા શાસ્ત્રો એનો સંગ્રહ કરી એમાંથી શું સિદ્ધાંત નિષ્પન્ન થયો અને એ પોતાના આચરણની અંદર પહેલા સ્થાપે અને પછી એનો ઉપદેશ કરે. આપણી બુદ્ધિ ભ્રમિત થઈ રહી છે, આપણી બુદ્ધિ નિર્ણય નથી કરી શકતી. આટલા બધા શાસ્ત્રો બતાવે છે. કોઈ કહે છે કે કોઈ શાસ્ત્ર એમ કહી રહ્યું છે કે ભાઈ પરમ તત્વ મહાદેવજી છે, કોઈ કહી રહ્યું છે કે દેવી પરમ તત્વ છે, કોઈ કહી રહ્યું છે કે ગણપતિ એ પરમ બ્રહ્મ છે. તો આપણે શાસ્ત્ર વાંચીને પણ બુદ્ધિ કામ ન કરે કે એક શાસ્ત્ર આમ કહે છે, એક શાસ્ત્ર આમ કહે છે, તો આ શું આનો નિર્ણય હશે, શું નિષ્કર્ષ હશે? તો આચાર્ય પ્રકટ થઈ અને શાસ્ત્રાર્થ જે છે, બધા શાસ્ત્રોનો એક નિચોડ, એ જેને કહેવાય કે નવનીત, છાસ વલોવીને જે નવનીત નીકળે, એમ શ્રી મહાપ્રભુજી પણ આજ્ઞા કરે છે કે બધા શાસ્ત્રોનો મેં ખૂબ અધ્યયન કર્યો, વારંવાર એનો વિચાર કર્યો, વિચારે છે પુનઃ પુનઃ મેં ખૂબ વિચાર કર્યો, આટલો પરિશ્રમ કર્યો, ભગવદ ઈચ્છા આવી છે ને ચાલે છે એમ ચાલવા દઉં તો મારે કાંઈ આ બધું માર્ગ પ્રકટ કરવાની જરૂર નથી, ભગવદ ઈચ્છા હશે પુષ્ટિ માર્ગમાં આવે.
તો માર્ગ પ્રકટ ન થાય, સિદ્ધાંત પ્રકટ ન થાય, આચાર્યચરણ પોતે પરિશ્રમ ન કરત. આ બધા પ્રશ્નો વિચારણી થાય છે. અને જે સિદ્ધાંત આચાર્ય મૂકે પહેલા એના આચરણમાં સ્થાપે, પછી એનો ઉપદેશ કરે. પરોપદેશે પાંડિત્ય એવું નથી હોતું. બીજાને ઉપદેશ દેવા માટે આચાર્યોનું પાંડિત્ય નથી હોતું, પણ પોતાના આચરણની અંદર એને સ્થાપે અને પછી એનો ઉપદેશ કરે અને બીજાને પણ એ માર્ગે ચાલવાની પ્રેરણા આપે. એ આપણો શાસ્ત્રનો વિચાર પણ આપણે નથી કરવાના. શાસ્ત્રોનો વિચાર કરશું તો આપણે નિર્ણય ઉપર નથી પહોંચવાના. તો આચાર્યો ભૂતલ ઉપર પ્રકટ થાય છે, પ્રભુ જ એમને ભૂતલ ઉપર મોકલી રહ્યા છે. અહીં આચાર્યચરણ તો પોતે ઉલ્લેખ કરી રહ્યા છે કે મને ભગવાનની આજ્ઞા થઈ અને હું આ ભૂતલ ઉપર અહીં આજ્ઞાનો અંતઃકરણ પ્રબોધમાં પણ આપ ઉલ્લેખ કરે છે. ભગવાને મને ભાગવતનો ગૂઢાર્થને પ્રકટ કરવાની પહેલા આજ્ઞા કરી, એના માટે મને ભૂતલ ઉપર પ્રાદુર્ભૂત થવાની આજ્ઞા પ્રભુએ કરી. પછી પ્રથમ સ્કંદ, દ્વિતીય સ્કંદ અને તૃતીય સ્કંદના સુબોધનીજી થયા, પછી પુનઃ આજ્ઞા થઈ, પાછા હવે બસ પધારો. તો હવે પહેલી આજ્ઞા થઈ ભાગવતના ગૂઢાર્થને પ્રકટ કરવાની, પુષ્ટિ સિદ્ધાંત પ્રકટ કરવાની, અને પાછી આજ્ઞા થઈ રહી છે કે હવે આ કાર્ય છોડી દો અને ભૂતલ ઉપરથી પધારો. બે આજ્ઞા ન માની, પણ પછી આચાર્યચરણે કીધું કે જે બીજા સ્કંદ કદાચ રહી જાય, ભાગવતા નિબંધમાં તો સંપૂર્ણ આપે નિબંધ તો આપી જ દીધો જ છે, પણ સુબોધનીની અંદર આપે તૃતીય સ્કંદથી સુબોધનીજી છોડી ત્રણ સ્કંદના સુબોધનીજી કર્યા અને સીધા દસમા સ્કંદના સુબોધનીજીનો પ્રારંભ કર્યો. કારણ કે બે આજ્ઞા થઈ એટલે ઉપરા ઉપરી આજ્ઞા થઈ રહી છે કે બસ પધારો. અને દસમ સ્કંદ સુબોધની આપે કર્યા, એકાદશ સ્કંદના એ સુબોધની થોડા થયા અને ત્રીજી આજ્ઞા થઈ, ત્રીજી આજ્ઞા થઈ ત્યારે આપે, અને એ મનોસ્થિતિમાં લખેલો આ ગ્રંથ છે અંતઃકરણ પ્રબોધ, કે પ્રભુની આજ્ઞા થઈ, હું એક સેવક છું. આચાર્યચરણ પોતાના એક સેવક તરીકેના સ્વરૂપને પ્રકટ કરી રહ્યા છે. સેવકનો ધર્મ તો એની સ્વામીની આજ્ઞાનું પાલન કરવું એ જ એનો ધર્મ છે. અને પ્રભુની આજ્ઞા થઈને મેં આજ્ઞાનું ઉલ્લંઘન કર્યું, ઉલ્લંઘન તો કરી દીધું પણ પાછળથી પશ્ચાતાપ થયો કે પ્રભુની આજ્ઞાનું પાલન કેમ ન કર્યું, કેમ ઉલ્લંઘન કર્યું. અને તત્પશ્ચાત કોઈ પણ પરિસ્થિતિની અંદર, કોઈ પણ પરિસ્થિતિની અંદર પુષ્ટિ માર્ગની અંદર ચિંતા જે છે એ હાનિકારક છે. પછી અલૌકિક ચિંતા હોય તો પણ, લૌકિકની તો વાત જવા દો, અલૌકિક સંબંધિત ચિંતા હાનિકારક છે. મનની સ્થિતિ, ચિત્તની સ્થિતિ જો ભગવાનનું સ્મરણ કરવામાં ન લાગે, ભગવાનની સેવા કરવામાં ન લાગે અને ચિંતાની અંદર પરોવાઈ જાય, કોઈ પણ પ્રકારની અલૌકિક ચિંતામાં જો પરોવાઈ જાય, પશ્ચાતાપની અંદર પરોવાઈ જાય, તો પછી એને જે ફલ, પુષ્ટિમાર્ગીય પરમ ફલ જે છે ચેતસ તત્પ્રવણમ રૂપા માનસી, એ સિદ્ધ થઈ શકે નહીં. તો કોઈ પણ રીતે ચિત્તનું સમાધાન કરવું જોઈએ. જ્યારે ચિંતા કાંઈ ઉપસ્થિત થાય તો ચિત્તનું સમાધાન કરવું જોઈએ અને ભગવત સેવા સ્મરણની અંદર પરાયણ રહેવું જોઈએ. આપણી ચિંતા એવી ન હોવી જોઈએ કે જે આપણી સેવા સ્મરણ રૂપ આપણી જે જીવનશૈલી છે, જીવનની જે શૈલી છે એમાં વિક્ષેપ ઉત્પન્ન કરી દે, એ સ્વીકાર્ય નથી. કારણ નવરત્ન ગ્રંથનો વિષય એ છે કે ભગવદીઓને લૌકિક ચિંતા તો હોતી નથી, પણ અલૌકિક કંઈક ચિંતા હોય, નિવેદન સંબંધી, માર્ગ સંબંધી, પોતાના ઉદ્ધાર સંબંધી કે પ્રભુને નિવેદન કરેલું છે એ સંબંધી, અન્ય વિનિયોગ થઈ રહ્યો છે એ સંબંધી વગેરે કંઈક પણ ચિંતાઓ એના ચિત્તમાં હાવી થઈ જાય તો એ પણ બાધક છે. એનું સમાધાન નવરત્નમાં કરવામાં આવ્યું.